ભરૂચ કોંગ્રેસની ગાદી છોડોના સૂત્રો સાથે વિરોધ પ્રદર્શન કરાયું હતું. બાવીસ કાર્યકરોની અટકાયત કરાઈ હતી. પ્રદર્શન દરમિયાન કોંગ્રેસ આગેવાનો દ્વારા કેન્દ્ર સરકાર પર દેશની અર્થવ્યવસ્થા ખોરવવા, રોજગારના અવસરો ઘટાડવા અને મોંઘવારીમાં વધારો કરવા જેવા આરોપો મુકાયા હતા. કેન્દ્ર સરકારની નીતિઓ વિરુદ્ધ અને મોંઘવારી, બેરોજગારી જેવા પ્રશ્નોને લઈને ભરૂચ જિલ્લામાં કોંગ્રેસ પાર્ટી દ્વારા સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ મશાલ રેલી તથા વિરોધ પ્રદર્શન યોજાયું. ગાદી છોડના સૂત્રો સાથે યોજાયેલી આ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયથી શરૂ થઈને રેલવે સ્ટેશન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમા સુધી જવાની હતી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં ભરૂચ શહેર પ્રમુખ સલીમ અમદાવાદ, યુવા નેતા શેરખાન પઠાણ, અંકલેશ્વર હાંસોટ પ્રમુખ શરીફ કાનુગા, વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિત જિલ્લા સ્તરના અગ્રણીઓ, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રેલીમાં ભાગ લેનારાઓએ હાથમાં મશાલ પ્રગટાવી સરકાર વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. પ્રદર્શન દરમિયાન કોંગ્રેસ આગેવાનો દ્વારા કેન્દ્ર સરકાર પર દેશની અર્થવ્યવસ્થા ખોરવવા, રોજગારના અવસરો ઘટાડવા અને મોંઘવારીમાં વધારો કરવા જેવા આરોપો મુકાયા. તેમણે કહ્યું કે જનતાની સમસ્યાઓને અવાજ આપવા અને લોકહિત માટે આ વિરોધ યોજાયો છે, પરંતુ સરકાર અમારી અવાજ દબાવવા પ્રયત્નશીલ છે. રેલી સ્ટેશન રોડ પરથી આગળ વધીને સિટી સેન્ટર પહોંચતા જ ભરૂચ પોલીસના સુરક્ષા ઘેરામાં આવી ગઈ. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર પોલીસે રેલીને ત્યાં જ રોકી બાવીસથી વધુ કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી. બાદમાં તેમને પોલીસ વાન મારફતે પોલીસ મથકે લઈ જવાયા હતા. ત્યાં પણ કાર્યકરોએ વિરોધ નોંધાવી પોલીસ સ્ટેશનની બહાર બેસીને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. કોંગ્રેસ આગેવાનોએ કહ્યું કે